શ્રીહરિ અમદાવાદ પધાર્યા હતા. નવાવાસમાં શ્રીહરિનો ઉતારો હતો. સૌ હરિભક્તો વારાફરતી રસોઈ આપીને શ્રીહરિ તથા સંતો ભક્તોને જમાડીને દિવ્ય લાભ લેતા હતા. એ દરમિયાન અમદાવાદ શહેરના વિપ્ર નરભેરામ શાસ્ત્રી નામે પ્રખર વિદ્વાન શાસ્ત્રી હતા. એ શ્રીહરિના દર્શને આવ્યા. તેઓ રાજ્યના શાસ્ત્રી પદે રહીને રાજ્યની તમામ કર્મકાંડ ક્રિયા પણ કરતા હતા. એમની સારા એ રાજ્યમાં સારી એવી નામના હતી. શ્રીહરિના પ્રતાપને જાણીને મહિમાથી તેઓ ફૂલના હાર લઈને આવ્યા હતા. તે શ્રીહરિને ધરાવ્યા. સાકરનો થાળ શ્રીહરિના ચરણે ધરીને દંડવત કરીને બેઠા. શ્રીહરિએ એમનું યથાયોગ્ય સન્માન કરીને સંતોની પંક્તિ પાસે આસન નખાવીને બેસાડ્યા. પોતે અતિ વિદ્વાન હતા, છતાં પોતે અતિ સાદા વસ્ત્રો પહેરેલા હતા. તે જોતા નરભેરામ શાસ્ત્રી તપસ્વી જેવા લાગતા હતા. શ્રીહરિએ એમને કુશળ સમાચાર પૂછ્યા એટલે તેઓ બોલ્યા કે પ્રભુ, સુખ શાંતિ તો આપના ચરણે જ છે. આપના શરણ વિનાના બીજા જીવો ફાવે એટલા શ્રીમંત હોય તો પણ ત્રણ તાપમાં બેળા કરે છે. એવા લોકો પાસે ક્યારેય હું માંગતો નથી. માંગ્યા વિના જે કોઈ અન્ન ધન વસ્ત્ર આપે છે એ જ ગ્રહણ કરું છું. આ શહેરના રાજાએ મને વરહે 2000 રૂપિયા બક્ષિસ આપવાનું કહ્યું, પરંતુ રાજાનું ધન દૂષિત જાણીને મેં સ્વીકાર્યું નહીં. કારણ ધર્મ જાય ત્યારે શું રહે? વળી બ્રાહ્મણનું શરીર વારે વારે મળે નહીં. આપના પ્રતાપથી મને ધર્મમાં રુચિ રહી છે. નરભેરામ શાસ્ત્રીની આવી ધર્મમય જીવનની વાત સાંભળીને શ્રીહરિ રાજી થયા. તેમને સારા પવિત્ર વિપ્ત જાણીને શ્રીહરિએ પ્રશ્નો પૂછ્યો કે તમે સિદ્ધાંતના ગ્રંથો ભણેલા છો, કેટલાક આચાર્ય થઈ ગયા, પરંતુ વ્યાસજી સમાન કોઈ થઈ શકે નહીં. વ્યાસજીએ 18 પુરાણના સારરૂપ શ્રીમદ ભાગવત ગ્રંથ કર્યો છે. રામાનુજ ભાષ્ય સહિત ભગવદ્ ગીતા અને વ્યાસ સૂત્ર અમને પ્રિય લાગે છે, જેમાં ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યનું પ્રતિપાદન હોય અને ભગવાનના સંબંધે કરીને બીજાની મોટાઈ કહેલી હોય. એ જ ગ્રંથો અને વચન અમને પ્રિય છે. કોઈ અપાર ચમત્કારો દેખાડે પણ કોઈ ભગવાન સમાન થઈ શકતું નથી. ભગવાન પોતાથી અધિક સામર્થ્ય કોઈ પાસે દેખાડે તો પણ એ ભગવાનના રોમ બરોબર થતું નથી. ભગવાનના કામ ભગવાનથી જ થઈ શકે. સમજણ વિનાના તો આંકડાના તુલની પેઠે ઉડી જાય છે. કાળના મોઢામાં પડીને અપાર દુઃખને પામે છે, પણ તે દુઃખ કોઈને દેખાતું નથી. તે કેમ દેખાય એ તમે કહો. આ સાંભળીને નરભેરામ શાસ્ત્રી બોલ્યા કે હે પ્રભુ, આપની વાતો અપાર છે. જ્યારે એ અમાપનો સંગ થાય છે ત્યારે અંતરમાં પ્રકાશ થાય છે અને યથાર્થ વાત સમજાય. અમે શાસ્ત્ર ભણ્યા, પરંતુ એ વાત અગમની અગમ જ રહી. કોઈ જાતનો મારાથી નિર્ધાર થઈ શકતો નથી.
જેથી ચોધારી મતિ થઈ ગઈ છે. આપ અમજીવ ઉપર કૃપા કરજો. શ્રીહરિ કૃપા કરીને બોલ્યા કે જુઓ શાસ્ત્રીજી, શુદ્ધ સત્સંગ વિના મોક્ષ થતો નથી. પુરુષોત્તમ નારાયણના ચરણ વિના મોક્ષ થાય નહીં. જેનાથી ભગવાન રાજી થાય એ જ ખરો મોક્ષ છે. ભગવાન જ્યારે પ્રગટ થાય ત્યારે એનો પ્રતાપ છાનો રહેતો જ નથી. છતાં જે આંખો મીચી રાખે એને સૂર્યનો પ્રકાશ દેખાય નહીં. નાશવંત સુખ માટે જીવ અમાપ ઉદ્યમ કરે છે, પરંતુ ભગવાનના ધામના અવિનાશી સુખ સારું કોઈ યત્ન કરતું જ નથી. તમો જો આટલું ચાલીને આવ્યા તો અમારા અને આવા પવિત્ર સંતોના દર્શન થયા અને ડગલે ડગલે અશ્વમેઘ યજ્ઞનું ફળ થયું. ત્યારે શાસ્ત્રીજી બોલ્યા કે સત્પુરુષના વચન સત્ય છે. શાસ્ત્રી નરભેરામ વિપ્રનો નિષ્કપટ ભાવ જાણીને શ્રીહરિએ અતિ રાજી થઈને પોતે પહેરેલી કિનખાબની ડગલી અને સોનાનો હાર ઉતારીને એમને આપ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. અમદાવાદનો મહિમામાંથી.